મહીસાગર જિલ્લામાં ખાનપુર તાલુકાના મેડાના મુવાડા ગામે મહિલા અને બાલ કલ્યાણ વિભાગના ઉપસચિવ જયેશકુમાર લેઉવાની ઉપસ્થિતિમાં ભૂલકાઓને શાળા પ્રવેશ કરાવી શુભકામનાઓ પાઠવવામાં આવી હતી. તેમજ શાળાના તેજસ્વી વિદ્યાર્થીઓને મહાનુભાવોના હસ્તે સન્માનિત કરાયા હતા. મહાનુભાવોના હસ્તે મહીસાગર જ્ઞાનગંગા પ્રકલ્પના પુસ્તકનું વિમોચન કરાયું હતું. શાળાના ડિજિટલ વર્ગખંડની મુલાકાત લેવામાં આવી હતી. આ ઉપરાંત પ્રાથમિક શાળાના પ્રાંગણમાં વૃક્ષારોપણ પણ કરવામાં આવ્યું હતું.
મેડાના મુવાડા પ્રાથમિક શાળા ખાતે 21મા શાળા પ્રવેશોત્સવ અને કન્યા કેળવણી મહોત્સવમાં આંગણવાડીમાં કુમાર 1 અને બાલવાટિકામાં 18 કુમાર અને 13 કન્યા એમ મળી કુલ 31 બાળકો તથા ધોરણ 1માં 2 કુમાર અને 4 કન્યા મળી કુલ 6 બાળકોને પ્રવેશ આપવામાં આવ્યો. તમામ બાળકોને મેડાના મુવાડા પ્રાથમિક શાળા પરિવાર તરફથી શૈક્ષણિક કીટ આપવામાં આવી. સરકારશ્રી તરફથી આપવામાં આવતી પ્રાથમિક શાળાઓને સહકારી યોજનાઓથી વાકેફ કરવામાં આવ્યા.